નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું બિંદુ ત્રિવેદી. આજના સેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજ હું આપને ધોરણ ૪ પ્રેક્ટિસ વર્ક ગણિત ગમ્મતમાંથી પ્રકરણ નંબર 1 શીખવીશ. પ્રકરણ નંબર 1 છે ઈંટોની ઇમારત, જેમાં દાખલો પહેલો, નીચેનામાંથી કયું ચિત્ર ઈંટનું છે તે કહો. તો અહીં આ ચિત્ર નહીં, પણ અહીં બ ચિત્ર એ ઈંટનું છે. આ ક કે ડ કે એક પણ ચિત્ર ઈંટનું નથી, માત્ર બ જવાબ આવશે. ત્યારબાદ નીચેનામાંથી કયું ચિત્ર ઈંટની એક બાજુનું દર્શાવે છે? તો અહીં ઈંટની એક બાજુનું ચિત્ર આપણે ઈંટ તો જોઈ જ હશે, તો ઈંટમાં આવું ચિત્ર તો ના જ હોય, આવું પણ ના હોય, આવું પણ ન હોય, માટે જવાબ આવશે ક. સૂચના મુજબ કરો. તો આકૃતિ બાજુ એથી જોતા દેખાતો ઈંટનો આકાર દોરો. બાજુ એથી દેખાતો ઈંટનો આકાર આપણે દોરીએ તો કંઈક આવો થાય. ત્યારબાદ બાજુ બીથી દેખાતો ઈંટનો આકાર દોરો. બાજુ બી જો ઉપર થોડુંક છે, ઈંટની ઉપર કેવું હોય તો કે આ રીતનો આકાર હોય. આ રીતનો આકાર હોય. ત્યારબાદ બાજુ સીથી જોતા ઈંટનો આકાર દોરો. બાજુ સીથી દેખાતો ઈંટનો આકાર મિત્રો જુઓ, અહીં લંબચોરસ જેવો જ છે, તો આપણે અહીં પણ લંબચોરસ જ દોરીશું.
ત્યારબાદ નીચેના વર્તુળમાંથી બનેલી પેટર્ન કઈ છે? કઈ વર્તુળાકાર પેટર્ન છે? નીચેના વર્તુળમાં બનેલી પેટર્ન કઈ છે? તો કે આ પેટર્ન તો વર્તુળમાં દેખાતી નથી. અહીં આપણને આ વર્તુળ જેવું દેખાય છે સાઈડમાં, માટે એક બ આવશે અને બીજી વર્તુળવાળી દેખાય છે ડ. તો આ ડ છે એ પણ વર્તુળવાળી જ દેખાય છે, માટે બ અને ડ બંને વર્તુળવાળી પેટર્નમાં આવશે. દાખલો પાંચમો છે, નીચેનામાંથી ફૂલનો આકાર બનેલી પેટર્ન કઈ છે? તો મિત્રો, આપણને આમાં બધામાં આ ચારે ચાર છે એમાંથી ફૂલનો આકાર માત્ર કનો જ દેખાય છે, માટે જવાબ આવશે ક. ત્યારબાદ નીચેની પેટર્નમાં ઈંટોના કદ અલગ અલગ હોય, કોઈ કદ નાનું હોય, કોઈ મોટું હોય, એવા અલગ અલગ કદ હોય તેવો આકાર કેમાં દેખાય છે? તો મિત્રો, જોઈએ આપણે અહીં અમાં આપણને જુઓ આ ત્રણ સરખા દેખાય છે. આ વચલી પેટર્ન છે એ થોડીક મોટી દેખાય છે, એટલે અલગ અલગ દેખાતું હોય એવું અમાં દેખાય છે. ત્યારબાદ ડમાં પણ એવું જ છે. તમે જુઓ, નાની મોટી આકૃતિ દેખાય છે, દેખાય છે ને? તો ડ પણ એમાં આવશે. ત્યારબાદ દાખલો સાતમો, નીચેનામાંથી કઈ પેટર્નમાં ઈંટો ત્રાંસી ગોઠવાયેલી છે? તો આપણે જોતાં જ ખબર પડી જાય કે ત્રાંસી ક્યાં દેખાય છે. તો અહીં જવાબ આવશે બ. જો અહીં ત્રાંસી છે, આમ આ બધી ઊભી છે, જો આ ઊભી ને આડી, અહીંયા પણ ઊભી ને આડી, અહીંયા પણ ઊભી અને આડી ઈંટો ગોઠવાયેલી જોવા મળે છે. ત્યારબાદ દાખલો આઠમો. આઠમા દાખલામાં પણ આપણે આકાર સરખા આકાર દેખાતા હોય તેવા આપણે જોડકા જોડવાના છે. તો આના જેવો જ આકાર મિત્રો આપણને સામેની સાઈડમાં બ વિભાગમાં, આ અ વિભાગ છે, આ બ વિભાગ છે, એમાં આના જેવો જ આકાર આપણને આમાં ક્યાં જોવા મળે છે? તો અહીં બ દેખાશે.
પેલો એક, અ, બ અને ક, એમાં પહેલાંની સાથે ક જોડીશું. ત્યારબાદ બીજો આકાર છે, જુઓ આમ ચોકડી અને આવી લંબચોરસ આકાર, તો એવો ક્યાં દેખાય છે? ચોકડીને મોટો લંબચોરસ આકાર, તો અહીં બેને ડ સાથે જોડીશું. ત્યારબાદ ત્રણનો આકાર ઈ જેવો દેખાય છે, તો ત્રણને ઈ સાથે જોડીશું. ચોથો આકાર બ જેવો દેખાય છે. જો આ ચોથો આકાર અહીં બ બંને મળતા આવે છે, તો ચાર અને બને જોડીશું. ત્યારબાદ અહીં પાંચ અને અને જોડીશું. ત્યારબાદનો દાખલો છે દાખલો નવમો. નીચેનામાંથી કઈ દિવાલ સૌથી વધુ સુરક્ષિત અથવા તો મજબૂત જણાય છે? તો પહેલી દિવાલ છે, આ ઉપરા ઉપરી આડી ઈંટો ગોઠવેલી છે, આ મજબૂત નથી. બીજા નંબરની આ પણ મજબૂત નથી. આ ડ દિવાલ છે એ પણ મજબૂત નથી, પણ ક દિવાલ મજબૂત જણાય છે, કારણ કે એક એકના સાંધા ઉપર બીજી ઈંટ ગોઠવાયેલી છે. આ રીતે ગોઠવાયેલી ઈંટો મજબૂત અને સુરક્ષિત ગણાય છે. ત્યારબાદ દાખલો દસમો. નીચેનામાંથી કઈ દિવાલ વધુ સુરક્ષિત, અસુરક્ષિત અને નબળી જણાય છે? તો મિત્રો, અહીં આ બધી મજબૂત અને સુરક્ષિત દેખાય છે, માત્ર ને માત્ર ડ છે એ જ અસુરક્ષિત અને નબળી દેખાય છે. ત્યારબાદ દાખલો 11મો. નીચેનામાંથી કઈ જાળી પેટર્ન છે? આમાં તો જાળી જેવું કશું લાગતું નથી. બમાં અહીં જાળી દેખાય છે, તો બ, અને અહીં પણ ત્રિકોણાકાર જેવી જાળીની રચના દેખાય છે, તો ક, બ અને ક બંને જાળી સ્વરૂપે દેખાય છે. તો અહીં ઝરૂખાનો નીચેનામાંથી કઈ ઝરૂખા પેટર્ન છે?
તો અહીં એક તો ક દેખાય છે ઝરૂખા જેવી રચનામાં અને બીજી ડ દેખાય છે. તો ક અને ડ ઝરૂખા જેવી પેટર્ન દેખાય છે. હવે નીચેના ચિત્રોમાં ઈંટોની ગોઠવણીથી બનતા આકારના નામ કૌંસમાંથી જોઈને જણાવો. તો ઈંટોની ગોઠવણીથી કેવો આકાર બન્યો છે? આખો આખો આકાર જોવાનો છે. લંબચોરસ. ત્યારબાદ અહીં બીજામાં અહીં જુઓ, ઝરૂખામાં આ જુઓ, આ ચોરસ ચોરસ આકાર આપણને દેખાય છે. તો ઈંટોની ગોઠવણીથી આપણને ચોરસ ચોરસ આકાર જોવા મળે છે. ત્યારબાદ અહીં ઈંટોની ગોઠવણી એવી રીતે કરેલી છે કે જેને લીધે આપણને ત્રિકોણ રચના દેખાય છે.